આજે બિરબલ બોલાવે કવિરાજ આવી રે.
આયા રાજને દરબારે, આયા રાજને દરબારે, આજે બિરબલ બોલાવે.
હાલો.
અરે બિરબલ, અત્યારનું કારણ?
અરે કવિરાજ, અત્યારે તને દિલ્હી નગરીની અંદર બોલાવવાનું કારણ એક જ કે આજે મારા બાદશાહ ખાનનો જન્મદિવસ છે, તો માટે તારે આજે દુઆ અને સંતની રમઝટ બોલાવવાની છે અને બાદશાહ ખાનના ગુણગાન ગાવાના છે કવિરાજ.
હાલો.
પણ પોકરણમાં પીરાયું પ્રગટી. એ બાબે અવિસાળ થાય ધામ ભલાયું ભલાયું. પણ રામા કહું એ રામદે અને હીરા કહું એ લાલ, પણ જે નરને રામા પીર ભેટિયા. એ નરધિયા નિયાલ ભલાયું ભલાયું.
હે કવિરાજ, હજે તને ખોને દિલ્હીનો બાદશાહ હોય.
બરાબર છે.
હે કવિરાજ, બાદશાહનો ગુણ ગાજમાં તારી ભલાઈ છે આજે.
બરાબર છે બાદશાહ ખાન.
પણ ગિરનારમાં કરો જત વસે અને પહાડોમાં વસે પીર.
દિલ્હીપતિ બીરબલ હે, ચામડું નહીં રહેવા દો શરીર ઉપર. બસ કહું છું.
પણ હતા ધારમાં આપા ગીગા વસે. એ રણુજામાં એ રામો પીર ભલાયો ભલાયો.
અરે કવિરાજ, હજી સમજી જાઓ, એમાં તારી ભલાઈ છે. બીજો કહું છું, હજી તને ખબર નથી, દિલ્હીનો બાદશાહ હે.
આ કલાભાઈ બોલ હા, બોલ હા.
મરી ગયો, ખબર છે, દિલ્હી પાસે બાદશાહ હે. મારો લીલાને ખબર પડે દિલ્હીની કચેરી છે.
પણ હરજી કે હાલો લાઈ દેવળે
મારો હાલાને મારી મારીને સાંભળું ખેંચી લો, ખબર પડે કે દિલ્હીની કચેરી છે.
અને પૂજવા રામા પીર. પણ કોડિયાના એ કોડ મટાડે છે.
મેદાનમાં લઈને મારો.
એ બાબો સાલા કરે ધણી.
મારો હાલાને સાંભળું ખેંચી લો, ખબર પડે. નીચે મારો, નીચે.
રઘુકુલ ભૂષણ રામનું એન ગાદી જણું જદી મુરત હતું.
અરે કવિરાજ, સમજી જાતો એમાં સારું છે. હજે બાદશાહની મર્દાનગી તે દેખી નહીં હે. બાદશાહ ઈ ચીજ હે કે કોઈ
વચન પાળવા વિપત વનમાં જય વસ્યા.
મરી ગયો કહું છું, એ તને ખબર નથી દિલ્હી પાસે બાદશાહ હે. મારો હાલાને,
એ ગાજ રાજભાઈ ભવતનાયન પિતા હરા સુતો પાસમાં.
સાંભળું ખેંચી લ્યો.
યાદ રમણી અમર છે ઇતિહાસમાં.
એ કો કજીલા બાયને શિવા જીંદલ માતા.
દિલ્હી પોતે બાદશાહ ખબર છે કવિરાજ હજે હજે બાદશાહની મર્દાનગી તે દેખી નહીં હે, બાદશાહ ક્યાં ચીજ હે.
તલવાર તાર પર એને હિન્દુ ધર્મ રાખ્યો હતો. હજી પુત્રને
હાલો હાલો ને સાંભળું ખાસી લો ખબર પડે.
હજી પુત્રને પડકાર કરતી અને મરજ સમાર મેદાનમાં અમદેશની આજ રમણી અમર છે ઇતિહાસમાં.
બરોબર છે બાદશાહ ખાન.
યા તો હરજી હલો જાઈ દેવળે, હલો જાઈ દેવળે, એને મારે પૂજવા રામો પણ ઈ તો કોઢિયાના વાલો કોઢ મટાડશે. યર રે વાલો હજાય કરે સરી.
સગાળ જાને અન સગાવતી અન ગળે સદા મુકડું હશે. અન સગાળ શાની વાત સુણતા રૂવાડા બેઠા
અરે બીબા સાંભળું ખાસી લે એને ખબર પડે. મરી ગયા ખાઉં છું. દિલ્હી માથે બાદશાહ ખબર હે.
બોલો ભમરિયા ભાલા ને કેસરિયા વાગા, બોલો ભમરિયા ભાલા ને કેસરિયા વાગા, યદય જમલ લાલા બતવાલા.
અરે કવિરાજ હજે તને સમજાવું છું દિલ્હી માથે બાદશાહ.
લીલુડો ફળ લે હાથમાં ભાલ લે હિંદવા દઈએ બાપ હાક દે તારે તમે હિંદવા આવજો, હાક દે તારે તમે હિંદવા આવજો, હાક દે.
મારા રામ રણુજા વાળા રે, મારા દેવ દ્વારકા વાળા રે, યા ભાલા વાળા મારી મેરે રજો.
યા કવિ કહરે ધણી સન્મુખ રહેજો, સન્મુખ રહેજો. મારી અરજ સુણી લેજો રે, મારી અરજ સુણી લેજો રે. યા ભાલા વાળા મારી બેર રેજો, ભાલા વાળા મારી બેર રેજો.
અરે બાદશાહ,
કયો બીરબલ?
એવો તો મેં તારો સોપરાધ કર્યો છે કે મને ઢોરની જેમ એન્ટરના પહાડ મારી દેશો બાદશાહ.
અરે કવિરાજ, દિલ્હીની કચેરીની અંદર તું આવ્યો તો મેં તને સમજાયો હતો કે આજે દિલ્હી પતે બાદશાહનો જન્મ દિવસ છે, મેદાને મધુરા કહુમાં લેવાના બાદશાહના ગુણ ગાઓ એમ જ એની ભલાઈ હતી.
બરાબર છે બાદશાહ ખાન.
અરે બાદશાહ, ગુણ તો કોના ગવાય એ તને ખબર નહીં હોય બાદશાહ, કારણ કે તું તો એક દિલ્હીપતિ બાદશાહ કહેવાય. ગુણ તો એના ગવાય કે હળાળ કળયુગમાં પરસા પૂરતા હોય અને પીરથી પૂજાતા હોય એના ગુણ ગવાય બાદશાહ. તું તો એક દિલની નગરીનો બાદશાહ છો.
હા હા હા. અરે કવિરાજ, ક્યાં છે તમારો હિન્દુનો પેલા દિલ્હી પતે બાદશાહ તો?
અરે બાદશાહ, અજય વિચાર કરજે, મારા પીરનો પરસો જોવો હારો નથી બાદશાહ, પાછળથી પછતાવું પડશે.
અરે કવિરાજ, પાછળથી પછતાવે દિલ્હી પતે બાદશાહ નહીં.
અરે બાદશાહ, તારે મારા રામનો પરસો જોવો હોય ને તો પોકરણ ગઢની હલકી અટાણે અટાણે મારા રામના લગ્ન છે બાદશાહ. અને રત્નો રાયકો એની બેન સગુણાને પિંગલગઢથી તેડીને જાય છે લગ્નમાં બાદશાહ. અને એની તું જંગલમાં આડા ઓડા બાંધ તો જરૂર મારા રામનો પરસો તને મળશે બાદશાહ.
હા હા. અરે કવિરાજ, તારા રામનો પરસો જોવા માટે એક નહીં અનેક આડા હોડા બાદશાહ દિલ્હી પતે બાદશાહ હે. કેમ છોટું?
બરાબર છે બીરબલ, બરાબર છે બીરબલ.
અરે બીરબલ.
આવો બાદશાહ ખાન.
કવિરાજ, એક ગુરુને ગોદ દેતો એમ બાદશાહને ગોદ દે.
બરાબર છે.
કવિરાજ એમ કહે છે, હિન્દુ ધર્મનો પીરનો પરસો જોવો હોય ને તો જાઓ રામદેવની બેલડું વેલડું લૂંટીને મારા શરણે આદર કરો તો જ એને હિન્દુ ધર્મનો આપણો ભેટો થાય.
શું કહે છે ચાલો કવિરાજ? યા સ્ત્રીની ઉપર વસ્ત્ર અને ઘરેણા લૂંટવી તો એનો રામ મળે છે.
હા હા બીરબલ.
અરે બાદશાહ ખાન, તો દિલ્હીપતિ બીરબલને પણ જોવું છે કે કેવો ગયેલો રામ મને મળે છે બાદશાહ ખાન.
વાહ બીરબલ, બોલો છો ને કાળા દીકરા સોનને.
લુટારા આવજો રે. રાજને દરબાર જો દિલ્હીને દરબાર, બીરબલ બોલાવલ તારા આવજો રે.
અત્યારે બોલવાનું કારણ?
એકલો આવ્યો?
એકલો હતો.
ક્યાં ગયા?
ખીચડી ખાવા ગયા.
ખીચડી ખાવા?
હા.
એ ખાધી?
હા.
એમને ફૂલ ખાધી છે ને?
ફૂલ.
એ ખીચડી આજ ઉજમાવાની છે.
બરાબર છે.
જાઓ દિલીપતિ બાદશાહને નમન કરો પહેલા.
હુકમ મહારાજા.
આવો લૂંટારા આવો. ક્યાં છે તમારા જોડીદાર?
જોડીદાર ખીચડી ખાવા ગયા.
ક્યાં?
હા.
આજે તમારે ખીચડી તમારે અજમાવાની છે.
બરાબર છે.
બરોબર છે ને?
બાય.
જાઓ બીરબલ સાથે જે કામ છે તે કામ પરિપૂરો કરીને પાછા આવજો. જો ખાલી હાથે પાછા આવ્યા ને તો બાદશાહના હાથે તમારું મોત નક્કી છે, તમારું મોત નક્કી છે.
અરે બાદશાહ ખાન,
એ બીરબલ,
આ પણ એક દિલીપતિ વીર.